ભાઈ કાશ્મીર હોય કે કન્યાકુમારી ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને અને દેશની લોકસભા આપણી મહિલાઓ પુરુષો સાથે ઊભી વાત ક્યાં યાર ભાઈ આ તો કઈ જ નથી ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજી થી આવશે એગ્રીકલ્ચર સેક્ટર માં રિવોલ્યુશન અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે તો અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે શું મળશે ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે સુપર થી પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ કમળનું બટન દબાવો ભાજપ ને જીતાડો